અનિરુદ્ધભાઈ, આ લખ લખ વધાઈવાળા હવે આવ્યા કચ્છી.
ધન્યવાદ સાહેબ. આ ગ્રહના નેતા અને આદરણીય મુખ્યમંત્રી શ્રીજી અભિનંદન પ્રસ્તાવ લાયા છે, એ અભિનંદન પ્રસ્તાવના સમર્થનમાં હું ઊભો થયો છું. આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત ચૂંટાઈને ઇતિહાસ રચ્યો છે. અગાઉ 3 વખત વડાપ્રધાન બનવાનો એક કિસ્સો છે, પરંતુ એ તો પહેલવહેલા મુકાયા હતા, પરંતુ 3 વખત આશીર્વાદ પ્રાપ્ત કરી અને જો બન્યા હોય વડાપ્રધાન તો એ આપણા રાજ્યના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બન્યા છે. એમને અભિનંદન આપતો પ્રસ્તાવ જ્યારે મુખ્યમંત્રી લાવ્યા છે અને લોકો સાહેબ શા માટે આશીર્વાદ આપ્યા, અનેક કારણો છે સાહેબ. એ કારણો પૈકી એક કારણ છે, કારણ કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સનાતન સંસ્કૃતિને ચાલીને ચાલવાવાળા છે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ વિચારધારા એ સનાતન સંસ્કૃતિની વિચારધારા છે. કોઈ જાતિ પાતિ, ઊંચ નીચ, ભેદભાવ, ધર્મ, કોમ, આ બધાને પર મૂકીને મારો ભારતીય સ્વસ્થ રહે, સુખી રહે એના માટે સાહેબ એમણે આયુષ્યમાન ભારતની જે યોજના લાવ્યા, એ આયુષ્યમાન ભારત 23મી સપ્ટેમ્બર 2018ના દિવસે એમણે ગરીબ માણસ માટે સાહેબ આ યોજના ખુલ્લી મૂકી. અગાઉ વિશ્વમાં આવી મેડિકલની યોજનાઓ જે હતી એને કારણે વિચાર થતો હતો કે ભારતમાં આવી યોજના થાય કે કેમ, પરંતુ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વએ એ 23મી સપ્ટેમ્બરના રોજ 2018ના આ આયુષ્યમાન ભારત આપ્યું છે. સાહેબ, આ આયુષ્યમાન ભારત એક એવું છે, ભગવાન ન કરે અને સાહેબ આ કાર્ડનો ક્યારે કોઈને ઉપયોગ કરવો પડે, ક્યારે કોઈને આનો ઉપયોગ કરે, ભલે એક્સપાયર થઈ જાય, ઘરમાં રાખી દેવામાં આવે, પરંતુ સાહેબ જ્યારે ગરીબ માણસને ન કરે નારાયણને કાંઈ થાય અને એને કાંઈક જરૂરિયાત ઊભી થાય ત્યારે સાહેબ એને ખબર પડે છે કે મારી પાછળ આ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીનો હાથ છે અને કંઈ પણ થશે તો મારા નાથ આ બચાવશે. તો આ જે યોજના છે સાહેબ, કોઈ પણ જાતના ધર્મ કોમ વગર માત્ર ગરીબ, હમણાં આદરણીય મુખ્યમંત્રી શ્રીએ પોતાની વાતમાં જે 4 જ્ઞાતિ વર્ણવી એમાં જે ગરીબ શબ્દનો ઉલ્લેખ થયો, એ ગરીબ શબ્દની અંદર આ ગરીબોના માટે આયુષ્યમાન ભારતની યોજના માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાવ્યા છે.
સાહેબ, આ યોજનાથી અનેક ગરીબોના કાર્ય થયા છે. જનપ્રતિનિધિ હોવાના નાતે વિસ્તારમાં ફરતો હું છું ને હમણાં મારા પૂર્વ વક્તા માન્ય જીતુભાઈ જે વાત કરી, લખ લખ વધાયું, તો સાહેબ, અમારા કચ્છના લોકો તો અવારનવાર કહેતા હોય છે કે અસી માન્ય મોદી સાહેબ કે લખ લખ વધાયું ॾियूं था અને આશીર્વાદ ॾियूं था કે અहिड़ो માલિક ॾिने आहे, અસાંજો માથ નાથ ॾिने आहे. અને એનામાં સાહેબ એવી વાત એમણે કરી, મારા મત વિસ્તારમાં સાહેબ એક વ્યક્તિ એવા હતા, એણે મને ફોન કરીને કહ્યું કે મારા ઉપર બાયપાસ સર્જરી કરવી પડી, 4 લાખ રૂપિયાનો ખર્ચો થયો, પ્રાઇવેટ હોસ્પિટલમાં મૂક્યો હતો. હું અગાઉ ક્યારે માનતો નહોતો ભાજપને, તમને કોઈને નહોતો મત આપતો, પરંતુ હવે મને ખબર પડી કે નરેન્દ્રભાઈએ આવી સરસ સેવા કરી અને આવી સગવડ કરી આપી છે. આવનારા દિવસોમાં મારા તમામ આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને મળતા રહેશે. સાહેબ, આવી યોજનાઓ એ ગરીબોના આંસુ લૂછવા માટેની હોય છે. આ યોજનાઓ અનેક રીતે સાહેબ ઉપયોગી થયા છે. સાથે સાથે સાહેબ, કોરોના રૂપી વાસુકી નાગે ભરડો લીધો હતો. આપણા સનાતન સંસ્કૃતિમાં મંથન થતું હતું અને મંથનમાંથી વિષમાંથી અમૃત નીકળ્યું, એ રીતે આખા વિશ્વને સાહેબ ભરડો લીધો હતો કોરોનાએ. ભયાનક મહામારી હતી અને એ મહામારીની અંદર લોકો સ્તબ્ધ હતા, લોકડાઉન થઈ ગયા હતા, ઘરમાં બેસી ગયા હતા કે શું થશે, શું થશે એની વિચાર થતી હતી. એવામાં આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીએ હિંમતપૂર્વક વૈજ્ઞાનિકોના પીઠ ઉપર હાથ ફેરવી અને એને કહ્યું, તમે આગળ વધો, ભારત દેશ તમારી સાથે છે. અને એમને કારણે સાહેબ જે પ્રકારે મંથન થયું અને મંથનમાંથી ધન્વંતરી જેમ અમૃત પ્રગટ કરીને લાયા, એ પ્રકારે ભારત દેશના વૈજ્ઞાનિકોએ આ વેક્સિન લાવી અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથમાં મૂકી કે આપણા ભારતીયોને બચાવી. સાથે સાથે સાહેબ, મેં જે વાત કરી સનાતન સંસ્કૃતિ, એ સનાતન સંસ્કૃતિ હંમેશા સદૈવ બધાનું ભલું કરવામાં માને છે. સબકા ભલા હો, એટલે તો મોદી સાહેબે કીધું છે કે સબકા સાથ સબકા વિકાસ. અડધી જ મિનિટ સાહેબ. તો આ વેક્સિન જે લાયા, એ વેક્સિનને કોરોનાએ ના અંદર વિશ્વને જ્યારે અચંબિત કર્યું હતું, વિશ્વ જ્યારે લોકડાઉનમાં હતું, ત્યારે વિશ્વના અનેક નાના નાના ગરીબ દેશોને મૈત્રી વેક્સિન કરી અને ભારત દેશે સાહેબ વિશ્વના લોકોને પણ બચાયા છે. ત્યારે એનો ધર્મ નથી પૂછ્યો, ત્યારે એની જાતિ નથી પૂછી, ત્યારે એનું કાર્ય નથી પૂછ્યું. આ સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતા આપણા દેશના વડાપ્રધાનને જ્યારે ત્રીજી વખત ભારતે ચૂંટીને મૂક્યા છે અને આપણા માનનીય મુખ્યમંત્રી જે અભિનંદન પ્રસ્તાવ લાયા છે, એમાં હું મારું સમર્થન વ્યક્ત કરું છું. ધન્યવાદ.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।